સુરતના ઉધના ખાતે ફાઇનાન્સરની ઓફિસે કરાયેલા ફાયરિંગ મામલે વધુ એક આરોપીને ઉધના પોલીસે ઝડપી પાડ્યો છે અગાઉ ત્રણ આરોપીઓને ઉધના પોલીસે ઝડપી પાડ્યા હતા સુરતમાં ગુનાખોરીનો ગ્રાફ ઊંચે જઈ રહ્યો છે ત્યારે સુરતના ઉધના ફાઇનાન્સર ઓફિસ પર ફાયરિંગ મામલે ઉધના પોલીસે વધુ એક આરોપી એવા કાલિયાની ધરપકડ કરી છે અગાઉ ફાયરિંગ કેસમાં ત્રણ આરોપી ઝડપાયા હતા જેમનો વરઘોડો પણ પોલીસે કાઢ્યો હતો આજે ફાયરિંગ કરનાર મુખ્ય આરોપી ગુરુમુખ વોન્ટેડ છે અને તેને ઝડપી પાડવા પોલીસ ચક્રો ગતિમાન કર્યા છે તો ઝડપાયેલા આરોપી પાસે ફાયરિંગ કરવામાં આવેલી ગન બેગમાં રાખવામાં આવી હતી અને ફાયરિંગ કરવાનો પ્લાન ઘડતી વખતે પણ કાલિયા ઉપસ્થિત હતો જેને લઈ પોલીસે તેની ધરપકડ કરી છે થોડા દિવસ અગાઉ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાયરિંગની એક ઘટના બની હતી ઘટનામાં શરૂઆતમાં પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી આ ઘટનામાં કુલ છ આરોપીઓ સામેલ છે જેમાંથી ચોથો આરોપી જેનું નામ અમૃતાન સુર્ફે લુલિયા રાજપૂત છે એ મૂળ જોનપુર યુપીનો રહેવાસી છે પોલીસે એને આઈડેન્ટિફાય કર્યો હતો અને ઉધના પોલીસે એની ધરપકડ પણ કરી છે એની પાસે એક વ્હીકલ છે એ પણ પોલીસે જમા લીધું છે આ આરોપી છે એનો જે ગુનાહિત ઇતિહાસ છે એ પણ અમે અત્યારે તપાસી રહ્યા છીએ અને એનો જે આ ઘટનામાં રોલ છે એ પણ અમે તપાસી રહ્યા છીએ આ ઉપરાંત અન્ય બે જે આરોપીઓ છે એની પણ અમે એનો પણ અમે શોધખોળ કરી રહ્યા છીએ અને જલ્દીમાં જલ્દી પકડા જાય એ પ્રકારના પોલીસનું પ્લાનિંગ છે